ખાસ કરીને આપણો દેશ અને આપણું રાજ્ય ખેતી પ્રધાન રાજ્ય અને રાષ્ટ્ર છે. રાજ્ય અને રાષ્ટ્રની જે સમૃદ્ધિ છે, ઉન્નતિ છે ને જે જીડીપી છે, એમાં ખેડૂત અને ખેતીનું ખૂબ મોટું યોગદાન છે. ખેતીની સાથે ગુજરાતમાં પશુપાલન અને સહકારી પ્રવૃત્તિ સંકળાયેલી છે અને એના કારણે જે ગ્રામ્ય વિસ્તાર છે, ખેડૂતો છે, પશુપાલકો છે, એની આર્થિક સમૃદ્ધિ પણ એનું એક માધ્યમ છે. આજે ગુજરાતમાં ત્રેપન લાખ કરતા વધારે ખેડૂત ખાતેદારો છે અને છેલ્લા ત્રીસ વર્ષથી રાજ્યમાં રાજ કરતી ભારતીય જનતા પાર્ટીની સરકારની જે નીતિ અને નિયત છે, એના કારણે દિવસે દિવસે ગુજરાતમાં ખેતી અને ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે. અને એવો જ એક નિર્ણય કરવાનું સરકાર વિચારી રહી છે કે ગુજરાતમાં બિન ખેડૂત હોય એ પણ ખેતીની જમીન ખરીદી શકશે. એના કારણે જે દૂરોગામી અસરો થવાની છે, જે નુકસાન થવાની છે, એના બાબતે વાત કરી. દેશ આઝાદ થયો ત્યારે દેશમાં મોટા ભાગની જમીનો દેશી રજવાડા, ગિરાસદાર, જે ગામ ધણી હતા કે જમીનદારો હતા, એમના કબજામાં હતી. એ વખતે સામાન્ય ગરીબ લોકો, ખાસ કરીને એસસી, એસટી, પછાત વર્ગના લોકો એ જમીનોમાં મહેનત મજૂરી કરતા હતા, ગણોતિયા હતા, ખેત મજૂરી કરતા હતા અને એમનું જીવન ખૂબ દયનીય હતું. કોંગ્રેસની સરકાર અને એની નીતિઓને કારણે કોંગ્રેસે આ ગરીબ પછાત વર્ગના લોકોને સમૃદ્ધ બનાવવા માટે, મુખ્ય ધારામાં લાવવા માટે જે જમીનના કાયદા લાવ્યા અને એના કારણે જે જમીનમાં ખેત મજૂરી કરતા હતા, ગણોતિયા હતા, ભાટિયા હતા, એ લોકોને ખેડે એની જમીનનો કાયદો લાવી ને જમીનના માલિકો બનાવ્યા. ખાસ કરીને એ વખતે મોટા ભાગની જમીનો મુઠ્ઠીભર લોકો પાસે હતી. એક જ વ્યક્તિ પાસે ખૂબ મોટી જમીન હોય અને એના બદલે વધારે નાના નાના લોકોને જમીન મળે અને એમની સમૃદ્ધિ વધે, એનું જીવન ધોરણ બદલાય, એટલા માટે ખેત જમીન ટોચ મર્યાદા અધિનિયમ ઓગણીસો સાહીઠમાં લાવવામાં આવ્યો. અને એ પહેલા પણ જમીનને કાયદાઓ લાવી, ગણોતના કાયદાઓ લાવીને ખેડૂતોને અધિકાર આપવામાં આવ્યો. વધારે જમીનો એક વ્યક્તિ પાસેથી લઈ અને નાના નાના લોકોને આપી, એના કારણે ગ્રામ્ય વિસ્તારમાં સમૃદ્ધિ વધી, લોકોનું જીવન ધોરણ સુધર્યું. અને એ જ કોંગ્રેસની સરકારોએ ચિંતા પણ કરી કે આ ખેતીને ખેડૂતોની સમૃદ્ધિ લાંબા સમય સુધી જળવાઈ રહે એટલા માટે એને કાયદાકીય અધિકાર આપે, કાયદાકીય નિયંત્રણો રાખ્યા. અને એટલા જ માટે મુંબઈ રાજ્ય હતું ત્યારથી જ ઓગણીસો અડતાલીસમાં મુંબઈ ગણોત વહીવટ અને ખેતીની જમીનના જે કાયદા લાવ્યા, એ કાયદાઓ હેઠળ ગણોતિયાઓને રક્ષણ મળ્યું. એ જમીનો વર્ષો સુધી સચવાઈ રહી અને એ જમીનમાં બીજા જે સમૃદ્ધ લોકો છે એ પચાવી ના પાડે, એ જમીનો ખરીદીને ફરી પાછા એક જ જગ્યાએ કેન્દ્રીકરણ ના થાય એની ચિંતા કરી અને ઓગણીસો ને છપ્પનમાં ખેતીની જમીન ધારણ કરવા માટે આઠ કિલોમીટરની મર્યાદાનો કાયદો લાવવામાં આવ્યો. કે આઠ કિલોમીટરની મર્યાદામાં જ ખેતીની જમીનની લેવેચ થઈ શકે અને ખેડૂત હોય એ જ ખેતીની જમીન ખરીદી શકે, જેથી કરીને ખેતી જળવાઈ રહે, ઉત્પાદન જળવાઈ રહે અને ગ્રામ્ય વિસ્તારનું સામાન્ય લોકોનું જીવન ધોરણ છે એને પણ કોઈ પણ જાતનું નુકસાન ના થાય. અને કાયદાના કારણે વર્ષો સુધી, એટલે કે ઓગણીસો પંચાવન થી લઈને ઓગણીસો પંચાણું સુધી આ ખેતીની જમીનો જળવાઈ રહી, ખેતીનું ઉત્પાદન દિવસે દિવસે ટેકનોલોજીને કારણે વધ્યું અને ખેડૂતો પણ સમૃદ્ધ થયા અને એનાથી રાજ્ય અને રાષ્ટ્ર પણ સમૃદ્ધ થયું. એ વખતે ફરી એનું રક્ષણ થાય એટલા માટે આ જમીનોને નિયંત્રિત પ્રકારની, એટલે કે નવી શરતની જમીન તરીકે જાહેર કરવામાં આવી અને કાયદાકીય જોગવાઈ કરીને નવી શરતની જમીન પૂર્વ મંજૂરી, સક્ષમ અધિકારી કે સરકારની પૂર્વ મંજૂરી વગર આ જમીનો વેચાણ ના થઈ શકે, એનો ભાગ કે વહેંચણી ના થઈ શકે, એને ગીરો કે બક્ષિસ ના થઈ શકે, એવા પણ કાયદાકીય અધિકારો આપ્યા, નિયંત્રણો રાખ્યા. એના કારણે.